ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં આજથી આપણે સ્ટાર્ટ કરશું આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્ર, પ્રકરણ નંબર 5. કંપની ધારા 2013 મુજબ દરેક પ્રકારની કંપનીની નોંધણી ફરજિયાત છે. કંપનીને નોંધણી કરાવતી વખતે આવેદનપત્ર અને નિયમન પત્ર રજૂ કરવા પડે છે. ને માત્ર ખાલી રજૂ કરવાથી પતતું નથી કામ, એને નોંધાવવા પણ પડે છે. આવેદનપત્ર કંપની માટે મૂળભૂત અને અગત્યનો દસ્તાવેજ છે. તે એક પાયાનો દસ્તાવેજ છે અને તેના આધારે કંપનીનું કાર્યક્ષેત્ર તેમજ ત્રાહિત પક્ષ સાથેના સંબંધો નક્કી થાય છે. તે તો આપણે આવેદનપત્રના ચેપ્ટરમાં જ શીખી ગયા. આજે આપણે જોશું કે નિયમન પત્ર શું છે. આમ જોવા જઈએ તો બંને સરખા ભાઈઓ જ છે, એક જ થાળીમાં જમતા ભાઈઓ છે, પણ છતાં બી થોડો ઘણો એમાં ડિફરન્સ છે. વેપાર માળખામાં કંપની સ્વરૂપ સૌથી ઉત્કૃષ્ટ સ્વરૂપ છે. એ તો આપણને ખબર જ છે કે સૌથી છેલ્લું સ્વરૂપ અને બધી જ જાતના જે બાબતો હતી એ સંપૂર્ણ રીતે પૂરું કરતું સ્વરૂપ, કે ભાગીદારી પેઢીમાં મૂડીની ખોટ રહે કે પછી પાર્ટનર્સની ખોટ રહે કે પછી એકાંકી હોય તેમાં મગજની ખોટ રહે, મતલબ કે સંચાલનની ખામી રહે, એ બધી જ જેટલી ત્રુટીઓ હતી એને પૂર્ણ કરતું સ્વરૂપ એટલે કે આપણું કંપની સ્વરૂપ. પરંતુ તે એક જીવંત વ્યક્તિ તો નથી, એટલે કે એ કાયદાએ એને કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપેલું છે. હવે એને પોતાના હાથ પગની જેમ આપણે જેમ ઇઝીલી મુવમેન્ટ્સ કરીએ છીએ તેમ કંપની મુવમેન્ટ્સ નથી કરી શકતી, અને એટલે જ તો એને કહેવાય છે કે એ આર્ટિફિશિયલ પર્સનાલિટી ધરાવે છે. અને એના માટે થઈને કંપની રજિસ્ટ્રાર પાસે આપણે જરૂરી દસ્તાવેજોની નોંધણી કરાવવી પડે છે. આ દસ્તાવેજોમાં આવેદનપત્ર જે છે તે અગત્યનો દસ્તાવેજ છે, તો સાથે સાથે બીજા નંબરનો અગત્યનો દસ્તાવેજ એટલે કે નિયમન પત્ર છે. નિયમન પત્રનું જો નામની આપણે સંધિને છૂટી કરીએ તો ખબર પડે કે નિયમન એટલે કે નિયંત્રણ કરવું, એટલે કે કંપનીનું સંચાલન કરવા માટે નિયમોનું ઘડતર કરવું, અને આ જે નિયમોનું ઘડતર છે તે જે પત્રક ઉપર લખવામાં આવે છે તેને નિયમન પત્ર કહે છે.
આર્ટિકલ્સથી એટલે કે નિયમન પત્રથી કંપનીના આંતરિક વહીવટના નિયમો નક્કી થાય છે. નિયમન પત્રની જોગવાઈઓ કંપની ધારા અને આવેદનપત્રની જોગવાઈની વિરુદ્ધ ન હોઈ શકે. ક્યારેય પણ કદી પણ એ બાબત બને નહીં. એટલે કે આવેદનપત્રની જોગવાઈઓ નિયમન પત્રને બંધન કરતા હોય છે. કંપની સાથે કામ પાર પાડનાર દરેક વ્યક્તિને નિયમન પત્રની જોગવાઈની જાણ હોવાનું અનુમાન કરવામાં આવે છે. મેમોરેન્ડમ એ કંપનીનો પાયાનો દસ્તાવેજ છે, જ્યારે નિયમન પત્ર આવેદનપત્રની મર્યાદામાં રહીને આંતરિક વહીવટ ચલાવવાના નિયમો નક્કી કરે છે. જોઈએ આપણે કે નિયમન પત્રનો અર્થ શું છે. તો અર્થ એમ કહે છે કે કંપની ધારા 2013 મુજબ નિયમન પત્ર એટલે કે આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે આ પહેલાં કંપની ધારા મુજબ તૈયાર કરેલા કે પછી વખતો વખત ફેરફાર કરેલા નિયમન પત્ર. મતલબ કે 2013 પહેલાં 1956નો જે કંપની ધારો હતો તો તે પ્રમાણે બનાવેલું નિયમન પત્ર હોય, અથવા તો કંપની ધારામાં જ્યારે જ્યારે અમેન્ડમેન્ટ્સ આવે છે એટલે કે ફેરફાર થાય છે. સમજો કે પરિવર્તન એ જગતનો નિયમ છે, એટલે કે ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ કાયદામાં જેમ જેમ સમય પસાર થતો જાય અને જેવી પરિસ્થિતિ ઊભી થતી જાય તેવા ફેરફાર કરવા પડે છે. તો એવા ફેરફાર જો કંપની ધારાને પણ લાગુ પડે છે તો તે કંપની ધારાના ફેરફારને ધ્યાનમાં લઈને જે પત્ર બનાવવામાં આવે છે તે પત્રક એટલે કે આર્ટિકલ ઓફ એસોસિએશન. એટલે એટલી ખબર પડે કે આર્ટિકલ્સ કહો કે પછી નિયમન પત્ર કહો, એ કંપનીના આર્થિક વહીવટનો નિયમન કરતો નિયમોનો સમૂહ છે. એટલે કે કંપનીની અંદર જે કામકાજ થાય છે તે કામકાજ એટલે કે એના વહીવટને ચલાવવાના નિયમો નિયમન પત્ર દ્વારા નક્કી થાય છે.
આવેદનપત્રમાં દર્શાવેલ કાર્યક્ષેત્રની મર્યાદામાં રહીને યોગ્ય વહીવટ અને સંચાલન માટે જરૂરી નીતિ નિયમો દર્શાવવા પડે છે અથવા તો બનાવવા પડે છે અને એના જ કારણે કંપનીનો રોજબરોજનો નિયમ અથવા તો રોજબરોજનો વહીવટ ચાલે છે. એટલે કે આવેદનપત્ર જે છે એ આપણો પાયાનો દસ્તાવેજ છે, પરંતુ જો નિયમન પત્ર ન બનાવીએ, નિયમો ન બનાવીએ, તો આવેદનપત્રમાં જે નક્કી કરેલા ધ્યેય છે ને તે પૂરા કરવા અઘરા પડી જાય. અને એટલા જ માટે જે નિયમન પત્ર છે એ નિયમન પત્ર સેક્રેટરીની સાથે સંચાલક મંડળ, ઓડિટર વગેરે અધિકારીઓ માટે ખાસ ઉપયોગી બની રહે છે. તો આજના દિવસે આપણે જોયું કે નિયમન પત્ર બેઝિકલી છે શું અને એનો અર્થ કંપની ધારા પ્રમાણે શું કરવામાં આવે છે. આવતા નેક્સ્ટ લેક્ચરમાં નિયમન પત્ર પ્રકરણની અંદર આપણે આગળ વધશું.